જે પોલીસવાળાને ખાખીનો વેમ હતો ને તે ખાખીના વેમમાં એક નિર્દોષ યુવાનની તે હત્યા કરી દે છે. આ વિદ્યાર્થીની હત્યા બાદ ઘટના સ્થળે આ પોલીસવાળાનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે ને તે પોતાના પગ પર ચાલી શકે તેવી સ્થિતિમાં પણ તે રહ્યો નહોતો. તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. શેલાના માયકામાં અભ્યાસ કરી રહેલા પ્રિયાંશુ જૈનની એક પોલીસવાળાએ છરીના ઘા ઝીકી હત્યા કરી દીધી હતી અને ત્યારબાદ તે પંજાબ ભાગી ગયો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેને ઝડપી લાવી છે અને આજે જે ઘટના જ્યાં બની હતી ત્યાંનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. આ પોલીસવાળાને જે ખાખીનો ફાંકો હતો તેનો ફાંકો આજ ગુજરાત પોલીસે ઉતારી દીધો છે અને તેના દ્રશ્યો પણ તમે જુઓ કે પોતાના પગ પર ચાલવાની પણ તેની હાલત નહોતી.
જોઈ શકો છો જે ઘટના સ્થળ થઈ હતી તે અત્યારે પોલીસ આજે ચાલતા
સોંપવામાં આવ્યા છે. ત્યારબાદ બોપલ પોલીસ દ્વારા અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે તેમને લઈ આવવામાં આવ્યા છે. મહત્વનું છે કે અત્યારે અમદાવાદની અંદર પોલીસ કોન્સ્ટેબલ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી તેને લઈને અમદાવાદની અંદર
આ પ્રિયાંશુ જૈનની જે પ્રકારે હત્યા થઈને તેનો આરોપી પોલીસવાળો નીકળ્યો ત્યારબાદ gujarat police છે તેના પર પણ લોકોનો વિશ્વાસ ડગમગી ગયો છે અને ગુજરાતની પોલીસ પણ એક્ટિવ બની છે અને રાજ્યના પોલીસવાળા વિકાસ સહાય પણ કોન્સ્ટેબલથી લઈને પોલીસ કમિશનર સુધીના કોઈ પણ અધિકારી, અમલદાર કે કર્મચારી આવી ગુનાહિત પ્રવૃત્તિમાં જો સંડોવાયેલો હશે કે તેની આડકતરી પણ સંડોવણી સામે આવશે તો તેના વિરુદ્ધ ત્વરિત કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના પણ ગાંધીનગરથી આપી દેવામાં આવી છે. આ વિરેન્દ્રસિંહ પઢિયારે ફક્ત એક સામાન્ય બાબતમાં નિર્દોષ યુવાનની હત્યા કરી દીધી છે અને હવે તે જેલના પાછળ પણ જવાનો છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.